બોડેલી તાલુકામાં કેડની ખેતી કરતા ખેડૂતોને ફરી એકવાર કુદરતી કોપનો ભોગ બનવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોને મુશ્કેલી પડશે ત્યારે તેમની પડખે રહેવાના વચન આપતા નેતાઓ તેમની દશા જાણવા માટે પણ ફરક્યા સુદ્ધા નથી. કડી મહેનત બાદ ઉપજ મેળવવાનો સમય આવ્યો ત્યારે તેમની આશા ઉપર હવે પાણી ફરી વળ્યું છે. કેળની ખેતી કરતા ખેડૂતોએ અગિયાર માસ સુધી સતત મહેનત કરી લીલાછમ કેળના છોડ ઉપર ફળ આવી ગયા, પણ એક એવું વાવાઝોડું આવ્યું અને તમામ છોડ જમીન દોસ્ત થઈ ગયા. મોંઘાદાટ બિયારણ નાખ્યા, કડી મહેનત કરી, દેવું કરી, ખર્ચ કરી અને જ્યારે ઉપજ મેળવવાનો વારો આવ્યો ત્યારે વરસાદ અને વાવાઝોડા કેળના ખેતરોને તહસ નહસ કરી નાખ્યા. ઉપરા છાપરી ખેતીમાં નુકસાન વેઠતા ખેડૂતો ફરી ખેતી કરવા માટે દેવું કર્યું, ત્યારે વાવાઝોડાએ વિનાશ વેઠતા ખેડૂતોને ફરી દેવામાં ડૂબવાનો વારો આવ્યો છે. ત્યારે નુકસાનીને લઈને કંગાળ થવાના આરે આવેલા ખેડૂતો નેતાઓ ઉપર આક્રોશ ઠાલવી રહ્યા છે. જ્યારે પણ ખેડૂતોને મુશ્કેલી પડશે ત્યારે ત્યારે તેમના પડખે રહેવાના વચન આપતા નેતાઓ ફક્ત તેમના વોટ લઈને ગયા અને તેમને સરકારમાં બેસાડ્યા, પણ એ જ નેતાઓને જાણે આજે તેમની ચિંતા જ નથી. આટલું નુકસાન થયા બાદ પણ નેતાઓ તેમની દશા જાણવા માટે ફરક્યા સુદ્ધા નથી.
ખરેખર આ જે વાવાઝોડું વિકૃત પરિસ્થિતિમાં આવ્યું, ખરેખર ખેડૂતની જે દુર્દશા છે, આજે ખરેખર અહીંના સ્થાનિક કોઈ બી નેતા, ધારાસભ્ય હોય, જિલ્લા પ્રમુખ હોય, તાલુકા પ્રમુખ હોય, કોઈ બી, આજે તમને ખેડૂતોને જે જનતા તમને ચૂંટીને પ્રતિનિધિ બનાવ્યા છે, એ પ્રતિનિધિ શા માટે બનાવ્યા? એક લોકોની સેવા અને દેખરેખ માટે. આજે આટલું બધું જંગી તોફાન એકદમ ભયંકર આવ્યું, આજે ખેડૂતોને પાયમાલ થાય એ રીતે પરિસ્થિતિમાં ખરેખર કેળોનો પાક નષ્ટ થઈ ગયો. ખરેખર ધારાસભ્યને બી વિનંતી, જિલ્લા પ્રમુખને બી વિનંતી, તાલુકા પ્રમુખને બી વિનંતી, ખરેખર તમે ખુરશી માટે તમે મત લેવા આવો કે જનતાની સેવા કરવા માટે? ખરેખર જો એમને લાગણી ખેડૂતની હોય, જે તમને ખેડૂતની લાગણી હોય ને તો ખેડૂત પાછળ તમે દોડીને આવતા હોય. ખરેખર એમને ખુરશીની પડેલી છે. આજે કોઈ એવો નેતા કે કોઈ ધારાસભ્ય કે કોઈ તાલુકા પ્રમુખ કે જિલ્લા પ્રમુખ આજ સુધી, કાલે સાડા પાંચથી પોણા સોના ગ્રામમાં આવી પરિસ્થિતિ બની, પણ આજ સુધી કોઈ નેતા કોઈ ખેડૂતને પડખે આવીને ઊભો રહી. ખરેખર એ લોકો ખરેખર ખુરશીમાં લઈ ગાંધીનગરમાં ભૂગર્ભ છે કે જિલ્લા પંચાયતમાં ભૂગર્ભ એ ખબર પડતી નથી. ખરેખર આવા એક જનતાની સેવા માટે એક પત્રકારો દોડીને આવતા હોય તો ખરેખર જનતાને ખેડૂતો માટે પત્રકાર જ ભગવાન કહેવાય.
જેવું ગઈકાલે વાવાઝોડું આવ્યું હતું બોડેલી વિસ્તારમાં, માંકણી ગામમાં, તો ઘણા ખેડૂતોએ જાણ કરી હતી કે નુકસાની થઈ છે કેળમાં. જાણ થતાં અમે તાત્કાલિક હાજર થયા છીએ અહીંયા કે કેટલું નુકસાની છે કેળના પાકમાં. જેમાં અમે સવારથી સર્વે કરતા છીએ, એમાં સાહીઠથી સિત્તેર હેક્ટર જેવું અત્યારે બોડેલી જૂથ, માખણી જૂથ ગ્રામ પંચાયતમાં સર્વે કર્યું છે. હવે જે પ્રમાણે એમને વળતર મળવા મળવા લાયક હશે એ પ્રમાણે એમને ખેડૂતોને વળતર મળે એવો પ્રયત્ન કરીશું.